ગુજરાતના માથે વધુ એક ભેદી બીમારીનો ખતરો તોડાઈ રહ્યો છે અને આ બીમારીથી ચિંતાનું કારણ એ છે કે આના કારણે ટપોટપ લોકોના મોત નીપજ્યા છે. જી હા, કચ્છ જિલ્લાના લખપત અને અબડાસાના ભેદી બીમારીને કારણે પંદર લોકોના મોત નીપજ્યા છે. આ ગંભીર બીમારીને લઈને રાજ્યના આરોગ્ય વિભાગે કચ્છમાં ધામા નાખ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસે સરકાર અને પ્રશાસન પર ગંભીર આરોપ લગાવ્યા છે. જુઓ આ રિપોર્ટ.
શું ગુજરાત પર આવી રહી છે કોઈ મોટી આફત? કચ્છમાં હવે કઈ બીમારીએ મચાવ્યો હાહાકાર? કચ્છમાં કેમ ટપોટપ મરી રહ્યા છે લોકો? આ સવાલનો જવાબ જાણવા માટે ગાંધીનગરથી આરોગ્ય વિભાગની ટીમના કચ્છમાં ધામા છે. જી હા, ચાંદીપુરા બાદ હવે રાજ્યમાં એક ભેદી બીમારી માથું ઉચકવા લાગી છે. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં છેલ્લા પાંચ દિવસ દરમિયાન પંદર જેટલા લોકોના શંકાસ્પદ મોત થતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે. લોકોના શંકાસ્પદ મોતનો સિલસિલો યથાવત રહેતા રાજ્યના અલગ અલગ શહેરમાંથી નિષ્ણાંત તબીબોની ટીમ કચ્છ મોકલવામાં આવી છે અને બે દિવસમાં જ સમગ્ર મામલાની તપાસ કરી રિપોર્ટ સુપ્રત કરવા માટે આદેશ કરાયો છે.
સરકાર તરફથી આરઆરટી આવી છે, એની તપાસ અને કામગીરી કરી રહી છે, એટલે ચોક્કસ કારણોને ચોક્કસ રીઝન્સ આપણને આપશે. એની સાથે સાથે બધી જગ્યા સીડીએચઓ, ડીડીઓ એ બધા લખપત છે, એટલે ત્યાં વ્યવસ્થિત સારવાર થાય અને કોઈ જણાને તકલીફ ના થાય એનું પણ આ લોકો જોઈ રહ્યા છે. સાથે સાથે જે મલેરિયા અને ડેન્ગ્યુના બે કેસ અમને મળ્યા છે, બે મલેરિયાના એક ડેન્ગ્યુના, એના માટે એન્ટી લાર્વલ એક્ટિવિટી જે કરવાની હોય, આ મોસ્ટલી માલધારી સમાજ છે જે નાના નાના ક્લસ્ટર્સમાં રહેતા હોય છે, તો દરેક ક્લસ્ટરમાં એ કામગીરી થાય એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ભેદી તાવના પગલે લખપત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વેની કામગીરી સાથે લોકોના આરોગ્યની પણ તપાસણી કરવામાં આવી રહી છે. બેખડા, સાંધ્રોવાંઢ, મોરગર સહિતના ગામોમાં પણ ટીમ દ્વારા સર્વે અને બ્લડ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે ગત શનિવારે કચ્છના લખપતમાંથી ચાર દિવસમાં એક સાથે બાર લોકોના મોતના સમાચાર સામે આવ્યા હતા, જે હકીકત જાણ્યા બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું. ગાંધીનગરથી આરોગ્ય વિભાગની ટીમ કચ્છ ખાતે પહોંચી હતી. જો કે આરોગ્ય વિભાગની તપાસ વચ્ચે સોમવારે વધુ ત્રણ લોકોના મોત નીપજ્યા હતા.
અત્યારે સર્વેલન્સ ટીમો બધી ગામમાં આજુબાજુ કામ કરવામાં કરી રહી છે. ઓપીડીના આંકડા ઉપર અમે નજર રાખી રહ્યા છીએ. એમાં કોઈ શંકાસ્પદ તાવના કેસ કે એવું કોઈ ગંભીર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન આવે તો એને મેડિકેશન અથવા રેફરલની જરૂરત હોય તો આ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે અફેક્ટેડ છે ગામ છે લખપત અને અબડાસાના, એની સેમ્પલિંગ પણ ચાલુ છે, એટલે એમાં અગિયાર સેમ્પલના રિપોર્ટ આવ્યા છે, એમાં બધા સ્વાઇન ફ્લૂ નેગેટિવ આવ્યા છે, બે મલેરિયા પોઝિટિવ અને એક ડેન્ગુ પોઝિટિવ આવ્યું છે.
કોઈ એજ ગ્રુપની પેટર્ન અથવા કોઈ ક્લસ્ટરિંગ નથી.
કચ્છ જિલ્લામાં પાંચ દિવસમાં પંદર લોકોના મોતની ઘટના ગંભીર વિષય છે, જેને લઈને કોંગ્રેસે પણ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે સરકાર લોકોના જીવ બચાવવામાં નિષ્ફળ રહી છે, તો વળતા જવાબમાં આરોગ્યમંત્રીએ કહ્યું, કોંગ્રેસ માત્ર રાજકારણ જ કરે છે.
એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી. ટીમો મોકલવી જોઈએ, બહારથી નિષ્ણાત ડોક્ટરોને મોકલવા જોઈએ, લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ અને માણસના મૃત્યુને અટકાવવા જોઈએ. ચોખ્ખું પીવાનું પાણી પણ ત્યાં હજી નથી પહોંચી રહ્યું. મચ્છરોનો અતિશય ઉપદ્રવ છે. જે પાઇપલાઇનમાં પાણી આવે છે એમાં પણ ખબર નહીં કેવા પ્રકારનું મિશ્રણ કરીને આવે છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તાત્કાલિક સિનિયર અધિકારીઓને ત્યાં મોકલો, પરિસ્થિતિને કાબૂમાં લો.
આરઆરટીની ટીમ કચ્છ અદાણી કોલેજમાંથી પણ ગઈ હતી, સાથે અમારી ઈએમઓ અને ત્યાં સ્થાનિક ટીમ આરોગ્ય વિભાગની પણ પહોંચી અને એનું સર્વેલન્સ અને કેટલા લોકો બીમાર છે અને કેટલા લોકોમાં નાના મોટા તાવના અથવા તો બીજા પ્રકારના રોગો દેખા દઈ રહ્યા છે એનું સર્વેલન્સ પણ કર્યું. સાથે રાજકોટથી પણ ત્યાં ટીમ આવી હતી, જેમાં નિષ્ણાતોની ટીમો ત્યાં પહોંચી હતી અને ત્યાં જઈ અને તમામ જે અગિયાર જેટલા આવા દર્દીઓ મળ્યા એમાંથી કોઈ બધા જ કોવિડ નેગેટિવ હતા. ઝેરી મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોના કારણે આ પ્રકારના મૃત્યુ થયા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે, પરંતુ આ ટીમ જે ગઈ છે એનો જે રિપોર્ટ આવ્યા પછી આપણે નક્કી કરી શકીએ કે કયા કારણોસર આ બધું થયું છે.
ગત જુલાઈમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો હતો અને તેના કારણે ટપોટપ બાળકો મોતને ભેટવા લાગ્યા હતા. થોડા દિવસ પહેલા મળેલા વિધાનસભા ચોમાસુ સત્રમાં રાજ્ય સરકારે ચાંદીપુરાના કેસો અંગે માહિતી આપી હતી, જેમાં જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસને કારણે અઠ્યાવીસના મોત થયા છે અને એન્સીફેલાઇટિસ વાયરલ સિન્ડ્રોમથી તોતેર મોત છે. આમ કુલ એકસો એકના મોત છે. જો કે હવે આ નવી બીમારીના આક્રમણથી રાજ્યના આરોગ્ય વિભાગની ચિંતામાં વધારો થયો છે. Bureau report, Zee media.